જય બારબીજના ધણી, જય નકરાને ચાધારી રામદેવપીર મહારાજ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે આપણે શ્રી રામાપીરના જન્મની કથા સાંભળીશું. ભાદરવા સુદ એકમથી લઈ અને ભાદરવા સુદ નોમ સુધી રામાપીરના નોરતા આવે છે. આ નોરતાનું મહાત્મ્ય સાંભળીશું, તેની પૂજા વિધિ સાંભળીશું અને આ 9 દિવસ દરમિયાન શું કરવું, શું ન કરવું, વ્રત કઈ રીતે કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ તો હું તમને એ જણાવીશ કે ભાદરવા સુદ બીજના દિવસે રામાપીરનો જન્મ થયો હતો. આ દિવસે રામાપીર તેમની માતાના કુખેથી નહોતા જન્મ્યા, પરંતુ તે પ્રગટ થયા હતા. તે ભગવાન શ્રી દ્વારિકાધીશના અંશ છે. શ્રી રામાપીર ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર છે. એવી રીતે આપણે આસો મહિનામાં માતાજીના નોરતા આવે છે, એવી જ રીતે ભાદરવા મહિનામાં શ્રી રામાપીર બાપાના નોરતા આવે છે. આ 9 દિવસ દરમિયાન બધા જ ભક્તો ખૂબ જ રામાપીરની સેવા પૂજા કરે છે, ભક્તિભાવપૂર્વક તેમની મંત્ર જાપ કરે છે અને 9 દિવસ સુધી આપણે ઉપવાસ કરવામાં આવે છે. આ નોરતા તમે એક સમય ભોજન કરીને કરી શકો છો, ઉપવાસ કરીને કરી શકો છો અને પ્રવાહી લઈને પણ આ નોરતા કરવામાં આવે છે. રામાપીર તે કળિયુગના જાગતા દેવ છે. રામાપીરના નોરતાનું વ્રત કરવાથી હંમેશા આપણને સુખ, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. રામાપીર બાપાના આશીર્વાદ હંમેશા આપણા પરિવાર ઉપર બની રહે છે. આપણે હિન્દુ શાસ્ત્રમાં 16 તિથિઓ છે. એકમથી લઈ અને પૂનમ સુધી અને અમાસ, એવી રીતે આપણે 16 તિથિઓ થાય છે. આ સોળે સોળ તિથિઓના અલગ અલગ અધિપતિ દેવ છે. જેમ કે અગિયારસની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. પ્રદોષની તિથિ એટલે કે તેરસની તિથિ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. ચોથની તિથિ ગણપતિ બાપાને સમર્પિત છે. એવી જ રીતે બીજની તિથિ રામાપીર બાપાને સમર્પિત છે. આપણે રામાપીર બાપાને 12 બીજના ધણી કહીએ છીએ, કારણ કે બીજની તિથિ રામાપીરને સમર્પિત છે, માટે આપણે એમ કહીએ છીએ. દર બીજના દિવસે રામાપીરના ભક્તો છે તે રામાપીરનું વ્રત કરતા હોય છે. આ દિવસે ખીરનું ખૂબ જ મહત્વ છે. મોટાભાગે આ દિવસે ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. રામાપીરને ખીર ખૂબ જ પસંદ હતી. રામાપીરના નોરતામાં હવે આપણે રામાપીર બાપાની પૂજા અર્ચના કઈ રીતે કરવી? સૌ પ્રથમ તો આપણે નોરતાની 2 કે 3 દિવસની વાર હોય ત્યારે આપણે જવારા વાવવામાં આવે છે. જવારામાં આપણે 7 ધાન વાવી શકીએ છીએ અથવા તો એક ધાન પણ આપણે વાવી શકીએ છીએ. મોટા ભાગે જવારામાં આપણે ઝાર વાવવામાં આવે છે. રાત્રે તમારે એક વાટકામાં 2 ચમચી ઝાર પલાળી દેવાની. પછી તમારે સવારે એક કુંડું લેવાનું, તમારે જેમાં જવારા વાવવાના હોય તે માટીથી ભરી દેવાનું. પછી આપણે જે ઝાર રાત્રે પલાળી હતી તે પાણીમાંથી કાઢી અને કુંડામાં રોપિત કરવામાં આવે છે, પરંતુ એકદમ હળવા હાથે આપણે ઝાર વાવવાની છે.
આ જારની ઉપર આપણે કોઈ પણ પ્રકારનું પ્રેશર નથી આપવાનું, એટલે કે હાથનો વજન નથી આપવાનો. એકદમ હળવા હાથે ઉપરથી માટી આપણે મૂકી દેવાની છે, છાંટી દેવાની છે. પછી આપણે હથેળીમાં પાણી લઈ અને આ જવારામાં પાણી પીવડાવવાનું છે. સીધું આપણે ગ્લાસથી અથવા તો લોટાથી પાણી નથી પીવડાવવાનું. ભાદરવા સુદ એકમના દિવસે પછી તમે જવારા જોશો તો થોડા તમારે વધી ગયા હશે, કારણ કે નોરતાની 2 કે 3 દિવસની વાર હોય ત્યારે તમારે આ જવારા વાવવાના છે. પછી સૌ પ્રથમ આપણે એક બાજોઠ અથવા તો પાટલો લેવાનો, તેના ઉપર આપણે ચોખાનું અષ્ટદલ કમળ બનાવવાનું છે અને તેની ઉપર આપણે રામદેવ બાપાની મૂર્તિ, છબી, તમારા ઘરમાં જે પણ ફોટો હોય તે તમારે સ્થાપિત કરવાનો છે. અને તેની જમણી બાજુ આપણે જે જવારા વાવ્યા હતા તે જવારા રાખવાના છે અને તેની ડાબી બાજુ આપણે એક ઘઉંની ઢગલી કરવાની છે. તેના ઉપર આપણે તાંબાનો કળશ લેવાનો છે. આ કળશમાં આપણે શુદ્ધ જળ ભરવાનું છે. તેમાં આપણે એક રૂપિયો, એક સોપારી, એક હળદરનો કટકો અને થોડા ચોખા નાખવાના છે. પછી આ કળશના મુખ ઉપર આપણે 5 આસોપાલવના પાંદ મૂકવાના છે. તેના ઉપર આપણે શ્રીફળ મૂકવાનું છે. શ્રીફળ એવી રીતે મૂકવાનું કે શ્રીફળની આંખો જ તમારી તરફ રહેવી જોઈએ. કળશના મુખ ઉપર આપણે નાડાછડી બાંધવાની છે. જો નાડાછડી ન હોય તો તમારે સૂતરનો દોરો ઘરમાં હોય તેને થોડું કંકુ લગાવીને મુખ ઉપર બાંધી દેવાનો છે. પછી આ 9 દિવસ દરમિયાન તમારે અખંડ દીવો રાખવાનો છે. અને જો અખંડ દીવો રાખવો શક્ય ન હોય તો જ્યાં સુધી તમે પૂજા કરતા હોય, કથા વાર્તા સાંભળતા હોય ત્યાં સુધી આપણે દીવો ચાલુ રહે એવી રીતે તમારે દિવેલ પૂરવાનું છે. પ્રથમ આપણે રામાપીર બાપાને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, બિલ ગુલાલથી પૂજા કરવાની છે, પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે. આપણે કળશ અને નાળિયેર લીધું એની પણ આપણે આવી જ રીતે પૂજા કરવાની છે. અને આપણે જવારાની પણ પૂજા કરવાની છે. જવારાને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાનો છે. 9 દિવસ દરમિયાન તમારે જવારામાં બહુ પાણી નહીં રેડવાનું. હથેળીમાં તમારે પાણી લઈ અને આપણે છંટકાવ કરવાનો છે. જવારાને આપણે નાગલાના હારથી કોટ કરવાનો છે. જવારાને આપણે ચૂંદડી પણ ઓઢાડી શકીએ છીએ. જો તે શક્ય હોય તો તમે જવારાને ચૂંદડી ઓઢાડી શકો છો. નાગલાનો હાર આપણે જવારાને અવશ્ય પહેરાવવાનો છે. આપણે પૂજા વિધિ થઈ ગયા પછી આપણે થાળ ધરાવવાનો છે. પ્રસાદમાં તમે કોઈ પણ મિષ્ટાન ધરાવી શકો છો, કોઈ પણ ફળ પણ આપણે ધરાવી શકીએ છીએ. દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ આપણે ધરાવી શકીએ છીએ. લાડવા, સુખડી, લાપસી, ખીર, દૂધપાક, રબડી વગેરે આપણે ધરાવી શકીએ છીએ. થાળ ધરાવ્યા પછી આપણે રામાપીર બાપાની આરતી કરવાની છે અને ધૂપ પણ કરવાનો છે. આ 9 દિવસ દરમિયાન તમારે સવારે અને સાંજે બંને ટાઈમ ધૂપ કરવાનો છે, કેમ કે રામાપીર બાપાને ધૂપ ખૂબ જ પ્રિય છે. રામાપીર બાપાનું એક ગીત પણ છે કે ધૂપના ધુમાડે વેલા આવજો રે લોલ. તમે ગમે તે વ્રત રહ્યા હોય ત્યારે તમે ગમે તે પૂજા કરો, તે પૂજા ફક્ત તમારા પરિવાર પૂરતી સીમિત છે. પરંતુ જો તમે ધૂપ કરો તો તમારે આજુબાજુ એરિયાના જેટલા પણ વ્યક્તિઓ છે તે બધાને તમારી પૂજાનો લાભ મળે છે. એ લાભ કઈ રીતે મળે છે? તમે ધૂપ કરો એટલે એની સુગંધ આવે છે. સુગંધ તમે જોશો તમારા આખા એરિયામાં તે ધૂપની સુગંધ આવશે. આ સુગંધ લેવા માત્રથી જ આપણા શરીરમાં જે નકારાત્મક ઉર્જા છે તેનો વિનાશ થાય છે.
આપણા શરીરમાં સકારાત્મક ઉર્જા સ્થાપિત થાય છે. ભાદરવા મહિનામાં મેં તમને નોરતાનું વ્રત કહ્યું કે ભાદરવા સુદ એકમથી લઈ અને ભાદરવા સુદ નોમ સુધી આ વ્રત તમે અગિયારસ સુધી પણ કરી શકો છો. કેમ કે ભાદરવા સુદ અગિયારસના દિવસે રામાપીર બાપાએ સમાધિ લીધી હતી. અગિયારસના દિવસે તમારે રામાપીર બાપાને મેં તમને કહ્યું એવી રીતે તમારે પૂજા અર્ચના કરવાની, પરંતુ રામાપીર બાપાને આપણે ભોગ નથી ધરાવવાનો, પ્રસાદ નથી ધરાવવાનો, એમનેમ તમારે પૂજા કરવાની છે. અગિયારસનો પ્રસાદ છે તે ભૈરવના ભાગમાં જાય છે. આ પ્રસાદનો સ્વીકાર રામાપીર બાપા નથી કરતા, કારણ કે રામાપીર બાપાએ ભૈરવને વચન આપ્યું હોય છે કે અગિયારસનો પ્રસાદ તને સમર્પિત છે. એવી રીતે આપણે આસો મહિનામાં માતાજીના ગરબા નવે નવ દિવસ સુધી ગાઈએ છીએ, એવી જ રીતે ભાદરવા મહિનામાં રામાપીરના નોરતા હોય છે ત્યારે પણ દરરોજ ગરબા ગાવામાં આવે છે. હું મારા આગળના વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું શ્રી રામાપીર બાપાની બાવની, શ્રી રામાપીર બાપાની ચાલીસા, શ્રી રામાપીર બાપાના 24 ફરમાન. ભાદરવા સુદ અગિયારસના દિવસે જ્યારે રામાપીર બાપાએ સમાધિ લીધી હતી ત્યારે આ 24 ફરમાન તેમણે કહ્યા હતા. શ્રી રામાપીર બાપાની સ્તુતિ હું તમારા સાથે શેર કરીશ અને શ્રી રામાપીર બાપાના પવિત્ર દિવ્ય 108 મંત્રનો જાપનો વિડીયો પણ હું તમારી સાથે શેર કરવાની છું. હવે આપણે સાંભળીએ શ્રી રામાપીર બાપાના જન્મની કથા. હવે આપણે વાત કરીએ 14મી સદીની. 14મી સદીમાં રામાપીરના પિતા અજમલ દેવ પોકરણગઢના રાજા હતા. તે રણુજાની ગાદીના રાજા પણ કહેવાતા હતા. અજમલજીના લગ્ન જેસલમેરના રાજાની દીકરી મીનળદે સાથે થયા હતા. તેમને સગુણા અને લાસા નામની બે દીકરીઓ હતી. તેમને પુત્ર ન હતો. રાજા અજમલજી પોતાની પ્રજાને પોતાના પુત્રની માફક ચાહતા હતા. તે પોતાની પ્રજાનું ખૂબ જ ધ્યાન રાખતા હતા કે મારા રાજ્યમાં મારી પ્રજા દુઃખી તો નથી થતી ને? એક દિવસની વાત છે, રાજા અજમલજી પોતાના રાજ્યમાં ભ્રમણ કરવા માટે નીકળ્યા હતા. આ સમય ચોમાસાનો સમય હતો. અજમલજી તો ખેતરમાં આવી ચડ્યા અને ખેતરમાં તેમણે જોયું કે બધા ખેડૂતો વાવણી કરી રહ્યા હતા અને આ ખેડૂતોએ અજમલ રાજાને જોયા એટલે તેમણે વાવણી કરવાનું બંધ કરી દીધું. ત્યારે અજમલજીએ કહ્યું કે કેમ તમે વાવણી કરવાનું બંધ કરી દીધું? ત્યારે ખેડૂતોએ કહ્યું કે કંઈ નહીં રાજાજી, અમે તો એમ જ વાવણી કરવાનું બંધ કરી દીધું છે. અને એક પછી એક બધા ઘરે ચાલ્યા ગયા. પછી એક ખેડૂત ત્યાં ઊભો હતો. તેને રાજાએ કહ્યું કે તું મને કહે કે આ લોકો કેમ વાવણી અધૂરી મૂકી અને ચાલ્યા ગયા? ત્યારે તે ખેડૂતે કહ્યું કે રાજાજી, જો હું તમને કહીશ તો તમને ખોટું લાગશે, તમને એવું લાગશે કે હું તમારું અપમાન કરી રહ્યો છું. ત્યારે રાજાએ કહ્યું કે મને જરા પણ ખોટું નહીં લાગે, જે પણ છે તે સત્ય હકીકત તું મને કહે. ત્યારે તે ખેડૂતે રાજાને કહ્યું કે તમારે ત્યાં પુત્ર નથી, માટે તમારું મોઢું જોયા પછી જો અમે વાવણી કરીશું તો અમારો પાક સારો નહીં થાય, અમારા બીજ ઉગશે નહીં, માટે અમે લોકોએ વાવણી કરવાનું બંધ કરી દીધું છે.
ખેડૂતની આ વાત સાંભળી અને રાજાને તો અંદરથી ખૂબ જ દુઃખ થયું, ખૂબ જ મોટો આઘાત લાગ્યો. પરંતુ રાજાએ તો તે ખેડૂતને જરા પણ ખબર ન પડવા દીધી કે તેને અંદરથી મોટો આઘાત લાગ્યો છે. રાજા તો મહેલમાં આવી અને સતત વિચાર કરવા લાગ્યા કે મારું આ મહેણું કઈ રીતે ભાંગે, કોઈ પણ સંજોગોમાં હું આ મારું મહેણું ભાંગીને જ રહીશ. રાજા તો દ્વારિકાધીશની ભક્તિ કરવા લાગ્યા. રોજ મંદિરે જઈ અને ભગવાન શ્રી કૃષ્ણને લાડુનો ભોગ ધરાવતા હતા અને તેઓ ભગવાન દ્વારિકાધીશની ભક્તિમાં લીન થઈ ગયા. રાજા તો ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસથી ભગવાન દ્વારિકાધીશની ભક્તિ કરતા હતા, પરંતુ દ્વારિકાધીશ તો પ્રસન્ન થતા ન હતા, એટલે રાજાની ધીરજ ખૂટી ગઈ અને એક દિવસ તેમને લાડુનો ભોગ ધરાવ્યો હતો, એ લાડુ છૂટો ભગવાન શ્રી કૃષ્ણના મુખ ઉપર માર્યો. આ જોઈ અને પૂજારીને થયું કે નક્કી આ રાજા પાગલ થઈ ગયા લાગે છે, નહીંતર ભગવાનના મુખ ઉપર થોડા કોઈ લાડુ છૂટો ફેંકી અને મારતા હશે. રાજાનું આવું વર્તન જોઈ અને પૂજારીએ કહ્યું કે હે રાજાજી, તમારા ભગવાન શ્રી કૃષ્ણને અરબી સમુદ્ર ગળી ગયો છે. તમારા ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા તો અરબી સમુદ્રમાં ડૂબી ગઈ છે. અને પૂજારીએ કહ્યું કે જો તમારે ભગવાન શ્રી દ્વારિકાધીશને મળવું હોય તો તમારે આ અરબી સમુદ્રમાં જવું પડશે. રાજા અજમલજી તો દ્વારિકાધીશની ભક્તિમાં એટલા બધા લીન હતા કે તેમને તો પોતાના દેહનું પણ ભાન ન હતું. અને રાજાએ તો સીધી દરિયામાં ડૂબકી લગાવી કે મારે તો દ્વારિકાધીશને મળવું છે. રાજાને તો પોતાના દેહનું પણ ભાન ન રહ્યું અને પોતાના પ્રાણનું પણ ભાન ન રહ્યું, પરંતુ ભગવાન પોતાના ભક્તોને આવી રીતે થોડી લાજ જવા દેતા હશે. ત્યાં તો ચમત્કાર થયો. રાજા તો દરિયાની અંદર ગયા. અંદર ગયા તો તેમને જોયું કે દરિયાની અંદર તો મોટો એક રાજમહેલ હતો, સોનાનો આખો રાજમહેલ હતો અને હીરાના હિંડોળે ભગવાન દ્વારિકાધીશ ઝૂલી રહ્યા હતા. શેષનાગ તેમના માથે ફેણ દઈ અને ઊભા હતા. આ દ્રશ્ય જોઈ અને રાજાને તો આશ્ચર્ય થયું કે દરિયાની અંદર ભગવાન, અને તેમને તો ભગવાનને નમસ્કાર કર્યા, બે હાથ જોડી પ્રણામ કર્યા. ત્યારે દ્વારિકાધીશે કહ્યું કે આવો, તમારે આવવાનું કારણ શું છે તે તમે મને કહો. ત્યારે રાજાએ બધી જ વાત દ્વારિકાધીશને કહી. ત્યારે દ્વારિકાધીશે કહ્યું કે હું તમને એક પુત્ર અવશ્ય આપીશ. પરંતુ આટલાથી રાજાને સંતોષ ન થયો અને તે દ્વારિકાધીશને વિનંતી કરવા લાગે કે હે દ્વારિકાધીશ, મારી એવી ઈચ્છા છે કે તમે પોતે મારા ઘરે જન્મ લો, મારા પુત્ર બની અને તમે પોતે આવો. રાજાની આ વાત સાંભળીને ભગવાને તો કહ્યું તથાસ્તુ, કારણ કે ભગવાન ભક્તના બધા જ વચનનું અવશ્ય પાલન કરે છે, પરંતુ આપણી ભક્તિ સાચી હોવી જોઈએ.
દ્વારિકાધીશે તો રાજાને કહ્યું કે તમારે ત્યાં એક પુત્રનો જન્મ થશે, એનું નામ તમારે વિરમદેવ પાડવાનું છે અને પછી બીજા પુત્ર તરીકે હું તમારે ત્યાં જન્મ લઈશ. દ્વારિકાધીશની આ વાત સાંભળીને રાજા તો રાજી રાજી થઈ ગયા અને તે આનંદમાં આનંદમાં પોતાના રાજમહેલમાં ગયા અને મીનળદેને બધી સઘળી વાત કહી સંભળાવી. પછી તો રાજા પોતાનું રાજ્ય કરવા લાગ્યા. પછી તો મીનળદેને સારા દિવસો રહ્યા. પૂરા 9 માસે તેમને એક સરસ રૂપાળા રાજકુમારને જન્મ આપ્યો અને આનું નામ વિરમદેવ પાડવામાં આવ્યો. આ વિરમદેવના જન્મને એક મહિનો થયો હતો. વિરમદેવ તો ઘોડિયામાં ઝૂલી રહ્યા હતા. તો દ્વારિકાધીશ એક બાળકનું રૂપ લઈને આવ્યા અને વિરમદેવની બાજુમાં એક બાળક બની અને સૂઈ ગયા. રામાપીરે તેમની માતાના કુખેથી જન્મ નહોતો લીધો, પરંતુ આવી રીતે તે પ્રગટ થયા હતા. વિરમદેવ અને રામદેવના ઉંમરમાં ફક્ત એક જ મહિનાનો ફરક છે. દ્વારિકાધીશે તો રાજાને બધી વાત કરી હતી, એટલે રાજાને તો ખબર જ હતી કે મારા ઘરે ભગવાન શ્રી દ્વારિકાધીશ પધાર્યા છે. વિરમદેવ બીજું કોઈ નહીં પરંતુ શેષનાગના અવતાર હતા. ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે કૃષ્ણ બની અને જન્મ લીધો ત્યારે શેષનાગે બલરામ બની અને જન્મ લીધો. ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે રામ બની અને જન્મ લીધો ત્યારે શેષનાગે લક્ષ્મણ બની અને જન્મ લીધો. અને ભગવાન શ્રી દ્વારિકાધીશે જ્યારે રામાપીર બની અને અવતાર લીધો ત્યારે શેષનાગે વિરમદેવ બની અને અવતાર લીધો. આવી રીતે ભગવાન શ્રી વિષ્ણુ અને શેષનાગ બધે સાથે જ હોય છે, જ્યારે પણ અવતાર લે ત્યારે. આવી જ રીતે આપણા રામદેવ બાપા પ્રગટ થયા હતા. જ્યારે રામદેવ પીર બાપા પ્રગટ થયા તે દિવસ હતો ભાદરવા સુદ બીજનો. રામાપીર બાપાએ પોતાની બાલ્યકાળ અવસ્થામાં ખૂબ જ બહુ જ બધા પરાક્રમ કર્યા હતા. આ પરાક્રમ ઉપરથી રાજા અને રાણીની પૂરી ખાતરી થઈ કે તેમના ઘરે ભગવાન શ્રી દ્વારિકાધીશ સાક્ષાત જન્મ લીધો છે. અને રાજા અજમલજીને તો એ અહેસાસ થાય છે કે તેમને જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી હતી તે ફળી છે. આ ભક્તિનું ફળ ભગવાને તેમને ખૂબ જ સરસ રીતે આપ્યું છે. રામાપીર જ્યારે નાના હતા ત્યારે તેમને લાકડાના ઘોડેથી રમવાનું મન થયું. ત્યારે તેમના પિતાએ સુથારને બોલાવી અને ઉખડ અને ચંદનના લાકડામાંથી ઘોડો બનાવવા માટે કહ્યું અને આ સુથાર ખૂબ જ સરસ ઘોડો બનાવી આપે છે. સુથારે તો ઘોડો ખૂબ જ સરસ તૈયાર કર્યો હોય છે. પછી રાજા તો એક દરજીને બોલાવે છે અને દરજીને કહે છે કે આ ઘોડાને લીલા કલરના સરસ વસ્ત્ર પહેરાવી દે. ત્યારે આ દરજી ખૂબ જ સરસ રેશમી લીલા કલરના વસ્ત્રો આ ઘોડાને પહેરાવે છે. પછી તો રાજા અજમલજી પોતાના પુત્ર રામદેવને આ ઘોડા ઉપર સવાર કરે છે, એટલે કે બેસાડે છે. એવા રામાપીર બાપા આ ઘોડા ઉપર બેઠા તરત જ આ ઘોડો તો આકાશમાં ઉડવા લાગ્યો અને જોત જોતામાં તો ઘોડો અને રામાપીર બાપા બંને અદ્રશ્ય થઈ ગયા. આ જોઈ અને અજમલજીને થયું કે નક્કી આ સુથારે અને દરજીએ મળી અને કંઈક કાવતરું કર્યું છે.
રાજાએ તો સુથાર અને દરજીને તો કેદમાં પૂર્યા કે જ્યાં સુધી રામાપીર ન આવે ત્યાં સુધી તમારે આ કેદમાંથી મુક્ત નથી થવાનું. પછી તો રામાપીર થોડી વાર પછી પોતાનો ઘોડો લઈ અને પાછા આવ્યા અને આ સુથાર અને દરજીને કેદમાંથી મુક્ત કર્યા. રામાપીર બાપાએ તો આવા ઘણા બધા ચમત્કારો પોતાની બાલ્ય અવસ્થામાં કર્યા છે. આ વિડીયોમાં તો મેં તમને રામાપીર બાપાનો ફક્ત એક જ પ્રસંગ કહ્યો છે. આવા તો ઘણા બધા પ્રસંગો છે. જો આ બધા પ્રસંગોનું વર્ણન કરવા જઈએ તો સમય ઘણો બધો ઓછો પડે. આ હતી આપણે રામાપીર બાપાના જન્મની કથા. તમે ભાદરવા સુદ એકમથી લઈ અને ભાદરવા સુદ નવમ સુધી આપણે જે રામાપીરના નોરતા છે તે નવે નવ દિવસ દરમિયાન આ કથા અવશ્ય આપણે સાંભળવી જોઈએ. આ કથા સાંભળતી વખતે તમારે હાથમાં ચોખા રાખવાના છે અને મનમાં જય રામાપીર બાપા, જય રામાપીર બાપા એવી રીતે નામ સ્મરણ કરવાનું છે. જો તમે નોરતામાં ઉપવાસ કે એકટાણું ન કરી શકતા હોય, ફક્ત તમે નવે નવ દિવસ વાર્તા સાંભળો તો પણ આપણને વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. શ્રી રામાપીર બાપાનું વ્રત જે કરે છે, કથા વાર્તા જે સાંભળે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. રામાપીર બાપાના નોરતાનો છેલ્લો દિવસ હોય ત્યારે નેજા કાઢવામાં આવે છે અને આ નેજામાં રામાપીર બાપાના નામ સ્મરણ કરવામાં આવે છે અને જોર જોરથી નાદ કરવામાં આવે છે. લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર. એવી રીતે અલગ અલગ નાદ કરવામાં આવે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો રામાપીર બાપાની જય.